જેતપુર તાલુકાના કેરાળી ગામમાં છાપરવાડી નદી પરના પુલ પર ગાબડા પડતા સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો. ગાબડા પડવાના કારણે અહીંથી પસાર થતા વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડી રહી છે. ઘઉં ભરેલું ટ્રેક્ટર ગાબડામાં ફસાતા ખેડૂતોને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો. આ અંગે વારંવાર તંત્રને જાણ કરવા છતાં કોઈ નિવારણ નથી આવતું તેવો આરોપ ગ્રામજનો કરી રહ્યા છે.
દર વર્ષે જેમ ભૂવા પડે છે એમ આ વખતે પણ થોડુંક પુલનું તો બહુ જૂનો જર્જરિત છે અને વચમાં ટ્રેક્ટર ફસાઈ ગયેલ ઘઉંનું ભરેલું, તો એક મોટો અકસ્માત બનતા અટકી ગયો. પણ દર વર્ષે ની જેમ આ વખતે પણ ભરેલું ટ્રેક્ટર છે એ પુલ ઉપર ફસાઈ ગયું.
જેતપુર તાલુકાના કેરાળી ગામે ગામના બે વિસ્તારને જોડતો અને ત્રણ ગામને જોડતો અને 300 ખેડૂતો જેની ઉપર અવર જવર કરે છે તે છાપરવાડી નદી ઉપરનો આવેલો બેઠો પુલ છે. તે ગત રાતે તેને ઉપરથી એક ઘઉં ભરેલું ટ્રેક્ટર પસાર થતા તે પુલની અંદર ગાબડું પડી ગયું અને ટ્રેક્ટર છે તે તેમાં ફસાઈ ગયું, એટલે તેની અંદર ઘૂસી ગયું તેવું કહી શકાય છે. આ પુલનું ગાબડું પડી ગયું છે અને ટ્રેક્ટર તેમાં ઘૂસેલું અત્યારે પણ નજરે પડે છે. આ પુલનું બાંધકામ જોવો તો પુલના બાંધકામની અંદર ચારાની સળિયા છે, તે ચારાની સળિયા આવડા મોટા પુલની અંદર કોઈ દિવસ ચાલે જ નહીં તેવું નિષ્ણાંતોનું કહેવું છે. એટલે એમ કહેવાય કે પહેલેથી જ બાંધકામ નબળું હતું અને આ પુલમાં વારંવાર દર ચોમાસે ગાબડા પડે છે. તેને કારણે તેને ગ્રામજનોએ સરકારમાં રિપેર ના કરતો ગ્રામજનોએ સ્વ ખર્ચે રિપેરિંગ કરે છે અને પુલ બનાવવાને ઘણા સમયથી આ માંગ છે, પરંતુ સરકાર ધ્યાન દેતી નથી તેવો ગ્રામજનોનો આક્ષેપ છે. ગામનો આ પુલ છે તે બે વિસ્તારોને અને ત્રણ ગામને જોડતો છે, તે પણ અત્યારે તૂટી ગયો છે. તો ગ્રામજનોની એવી માંગ છે કે સરકાર તાત્કાલિક અહીં ઊંચો પુલ બનાવે અને મજબૂત પુલ બનાવે તેવી માંગ છે. Hitesh Rathod, Sandesh news, Jetpur.